હેડો, કેમ કોઈ આયા નહીં?
અલ્યા તને શરમ આવે છે લ્યા?
ચમ
મેં તને કેટલા વાગે આવવા કીધું તું?
ચમ
આ કેટલા વાગ્યા તે?
પણ આયો તો ખરા કે મારા થોડું કોમ હતું એટલે.
અલ્યા પેલા કણ બધો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે હમણે.
હવે તમે હોય એકલા ઉભા છો, ચો છે બીજા બધા?
હવે આવશી.
હવે આવશે એમ?
તું પોતે હવે આવ્યો છે ને મને પાછો કીધી.
આઈ તો જો છું.
એલા કાળિયા, તને ખબર નહીં પડતી?
શું?
આ લાઈટ વગરની તું રિક્ષા લઈને ફરે છે, આ ગોમમાં ભમ ભમાટ આવે છે, કોકને તું પાડે તો લ્યા.
હવે હરીભા, એ રિક્ષાને લાઈટ જ નહીં.
અલ્યા લાઈટ વગરની રિક્ષા લઈને ના જવાય, આપણે 50 કિલોમીટર દૂર મુડેઠા જવાનું છે.
મુડેઠે જવાનું છે એમ?
તો તાણી
હવે હરીભા, આ જો બત્તી,
કેમ બત્તી?
તમારે ખાલી એક જ કામ કરવાનું, આ બત્તી પકડી અને આગળ બેસી રહેવાનું, છેઠ મુડેઠ આવી જાય.
તારા બાનો નોકર નહીં હું.
અરે અમે ચો નોકરની વાત જ આવે છે.
અલ્યા 50 કિલોમીટર સુધી જઈએ બત્તી પકડી બેહી રહેલ્યા.
અરે હરીભા, હું ગમે તે પેસેન્જર રાતના બેહારું છું ને એ બત્તી પકડીને બેસી રહેશે, અને તમે તો ઘરના માણસો છો.
આ આયા ખેગારજી, ખેગારજી બત્તી પકડી બેહી રહી.
હા તે કશો વાંધો નહીં, લ્યો ખેગરજી.
ચમ બત્તી પકડીને?
હવે ખેગારજી અમે જેવું છે ખબર છે, આ વાની આ જે રિક્ષા છે ને એમાં લાઈટ નહીં, લાઈટની જગ્યાએ બત્તી પકડીને તમારે બેહી રહેવાનું છે.
હા. અલ્યા હરીભાઈ, હું બત્તી પકડીને બેસી રહ્યો, પણ મારું શરીર બહુ ભારે છે એટલે હું આગળ નહીં બેસી ગયો.
હા એવું છે એમ?
હા
તે કશો વાંધો નહીં, હરીબા બેસી.
હા,
હરીબાની બેહી
તમને બેહો એટલે લ્યા.
મને હાથ કાઢો છે પછી
એટલે તમે ઘર ધણી છો ભલા આદમી, તમારે બેહવું પડે, બીજું કોઈ ના બેહે.
ઘર ધણી હોય તો પછી આવડ ઉપર બેસી જા બત્તી પકડીને, બીજું શું?
તો પછી ગાડી કરવી હતી, રિક્ષા કરવા કરી, ખબર તો છે આની કે આના કામમાં કોઈ ઠેકાણું જોતું નહીં.
ઓ તારે દાળે ગમે એવી વર્ધી હોય તો આ બલ્લુ લાલો છો, અને રાતની વર્ધી આવે એટલે આ બત્તી પકડવાનું આવ્યું એટલે જોર આપવા માંડ્યું.
અલ્યા પણ સાધન તારું છે, તારે લાઈટ રાખવી પડે લ્યા.
અરે
અલ્યા તમે બંધ થાજો લ્યા, બે જણા બંધ થાજો, હજી ઘણા માણસો આવે છે, ગમે તે કાં તો બત્તી પકડી બેસી જાય.
અરે અરે બત્તી પકડવી જ પડશે ને, એમાં નવે જ નહીં.
શાંતિ રાખો તમે.
હા ફૂમતાડજી,
એટલે કોઈ મોજું શું છે?
ના ના કોઈ મોઢું નહીં થયું.
અરે બહાર જવાનું છે,
તો આગળ બહાર જવાનું છે.
અરે ફૂમતા કે ચોય જવાનું નહીં.
હરીભાઈ ની હાહરીએ જવાનું છે.
ઓય, તારી હરીભાઈને હારી જવાનું છે લ્યા.
ઓવે
ઈવન હાળો નહીં ફૂલશંગ, ઈવન છોકરાનો જન્મ દિવસ છે, એકન જવાનું છે પાર્ટી કરવા.
ઓય ઓળખા, હેપી બર્થડે તો કેવું જ પડે ભાઈ, એના વગર ના ચાલે.
એ તો હું કહી દે કે ફૂમતાજી હેપી બર્થડે કીધું છે.
કેમ એટલે કેમ?
હે કઈ ગયા એમ કઉ છું.
હેડો તૈયાર થઈ જાઓ,
એ તો આપણે તો તૈયાર જ છે કે ભાઈ, આ બેઠા રિક્ષામાં.
મજા આવશે.
ઓ આપડ્યો બત્તી લઈને બેસજો પાછા.
હે એટલે ભાઈ એ તો બેસો કેમ એટલે બતી?
લાઈટ નહીં રિક્ષાને, બગડી છે.
ઓય કશું વાંધો નહીં ભાઈ, હું બેસો બતી લઈને.
અને પેલા ઓકઈ નહીં કીધું?
અલ્યા હરીભાઈ, વાઘુજી નહીં કીધું તમે?
હા, અરે
હે,
અલ્યા શું શિખર શું આ ભૂમદા
નહીં કીધું યાર? હે,
અલ્યા કીધું નહીં એમ કહું છું.
અલ્યા વિહાર ગયું છે.
અલ્યા ભલા આદમી, તમે શરમ આવે લ્યા, કેવું પડે કાયદેસર. તો પછી
ખરેખર મારું બધું બર્થડે છે ને તો પલટી થાય ને બધું એ થાય, એટલે હું કઈ તો જોવી જ હંગાત.
જો કહેતા હડો
હવે સાલ છે વાપરો મારી વાત, બાપડા ઊંઘી ગયા છે, આખા દાડાના થાચેલા છે, કોમ કરી કરીને ઊંઘવા જો શાંતિથી. આપણે બધા જઈને આવતા રહેશે.
અમે બે જણા બહારથી હમણાં જ આયા છે ને કોઈ થાચા નહીં.
જેવી વાત કરે છે કે ચાલશે, એટલે ચાલતું હશે.
ઓએ હું કહેતા હું
એ હરીભા, બેહવાનું કરવાનું છે તમારે.
આજે કહેતા હો.
અલ્યા શાંતિ રાખ કે ઘણી વાર શાંતિ રાખ.
અરે પણ તમે તમારે હાલ તો મોડું થતું હતું.
એ ભાઈ શાંતિરાજ, બધા માણસો બાદે
મોડું તો થાય છે બલ્લુ, પાર્ટીનો ટાઈમ થઈ ગયો છે, કેક કપાવવાનો ટાઈમ થઈ ગયો છે, એક ડીજે છે, ખાવાનું છે.
બેઠો બેઠો શાંતિરાજ, તારી ઉતાવળ ઉતાવળ ના થાય.
મારે હજી પેલું શું કહેવાય લે, ગિફ્ટ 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 લઈને જવાનું છે હજી તો.
હા, ગિફ્ટ ગિફ્ટ.
વાઘુજી, એ વાઘુજી,
કયો છે લે?
યા
કયો છે?
સરપંચ ગામનો વોટ લેવા આવ્યો છું.
એટલે અત્યારે વોટ લેવા શાનો આયો છે? નકે ખોટા લ્યો હમણે.
અહીંયા ભાઈ હું ઉત્તર ઉત્તર પ્રગતિ કર્યો ને જેને કાચા મકાન છે ને એને પાકા કરી આલ્યો બે માળના.
પેલા તારા ઘરની પ્રગતિ કર ડાબડી મુઢા.
ઓળખી જા મન બહાર આવો.
એટલે દાડે તો લોહી પીવો છો દરેક વાતે, અત્યારે તે માયા અડધી રાતે.
અત્યારે હું અડધી રાતે ચમ આવ્યો એમ?
હા,
હરીભાઈ ના અહીંયા જવાનું છે, અહીંયા હાહરી
હરીભાઈ ના હારી જવાનું હોય તો જોય હરીભાઈ, આપણે શું લેવા દેવા?
બધામ જવાનું છે, પણ બાપડા છે ને કેવડાવવાનું ભૂલી ગયા હતા. અત્યારે મન કેવડાયું છે એટલે હું તમને હાજવા આવ્યો છું.
હમો જવાનું છે
બંડેમ બંડેમ બંડે આવે ને, બંડે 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 શિખર બંડે કીધું, શિખર શું કીધું?
બંડે? કેમ બંડે હું આવે? બંડે એટલે તો હખરે વાભળવા રહ્યા નહીં વાયકણ મારું નહીં પીવા શું કરવા આયા તા?
એ બધી વાત જવા દો, પણ એટલી તો મને પાકી ખબર છે કે પાલટી છે.
પાર્ટી છે તો એની વાત કરો કે તાણી બંડે ને ફંડે જવા દે ને બધું સાઈડમાં.
એટલે હું શું કહેતો હતો, આપણે હેડીએ તો ખરી, પણ પડ્યું છે થોડું.
હા, ઓ ઓહો, એ બધું હવે પાર્ટી નહીં મળે.
પાલટી તો પાલટીની વાત રહી, પણ અત્યારે રિક્ષા છે ને પછી ઠરશે એમ.
એ વાત સાચી ફૂમતાઈ હો.
ક્યાંની
એક થેલી પડી છે, અડધી અડધી પીઝ.
એક જ પડી છે.
એક જ પડી છે.
અરે થોડું વધારે હોત તો મજા આવત.
વધારે તો હવામાં પાણી રેડશે તાણી.
સારું હેડ.
મોડું નહીં થતું હવે?
એટલે શાંતિરાજ કીધું એ કોઈ વહેલો નહીં આવ્યો. તને 100 વાગ્યાનો ટાઈમ આવ્યો તો એની જગ્યાએ તું 7 વાગે આવીને ઉભો રહ્યો છું હોય કણ.
પણ આયો તો શું કે?
આ શાંતિરાજ હવે આવ્યો હોય તો. ખેગરજી, આપણા મહેલાના માણસો હાવ કે છે હો. અલ્યા બધા 100 વાગ્યાનો ટાઈમ આવ્યો તો આ 7:30 વાગ્યા તો હજી કોઈ આયા નહીં.
આ આયા
શું આયા?
આયા જ ખરી તાણી.
અલ્યા 1.5 કલાક લેટ આયા છો તમે.
અરે ખાવા બેઠો તો
અરે પણ ખાવાનું જો આવે છે, ઈકન જમણવાર છે.
પણ જાતે જાતે મોડું થાય એટલે કીધું નાસ્તા જેવું કરી લેવું.
અંધારાયા કેવો હોય.
અરે જાતે જાતે ભૂખ લાગે ચમ
હવે ભૂખ નહીં લાગે ને તો બેસી જાઓ રિક્ષામાં,
ના હવે નહીં લાગે. આ બેઠા ખૂણા.
બેસી જાજો ફટાફટ.
ભૂપતજી ચો આયા છે, વાઘુજી ચો આયા છે, fumtalji ચો આયા છે હજુ.
ઈ તો હોકી ના આયા, ભૂપતજી નું જ જરૂર છે હોય કણાલ.
ચમ ભૂપતજીની જરૂર છે એટલે?
તમે શાંતિ રાખો કે ખેગરજી.
અલ્યા હરીભાઈ પેલા લેવા જ્યાં છે વાઘુજી.
એ હરીજી જઈને હાથતા ખેડો.
હા કદે
પોપટજી ને વાઘુજી ને બધાને જો હડો.
હવે 10 મિનિટ વાટ જોવી છે, જે આવી એ લઈને હેડતું જ આવશે, બીજા હો પડી રહ્યા. હવે
હરીભાઈ એમ ના જવાય લ્યા.
જાવું છે.
લે તમે કુટુંબમાં બેઠા છો,
અલ્યા કેક કાપવાનો ટાઈમ થઈ ગયો છે ઈકણ.
એ તો ખોટી થાય.
અરે ખેલ કાઢીને બેઠા છો તેમ લે કહેતાય નહીં.
ખેલ કાઢીને તો આયા છો.
હા,
હે
કીધું તું, કીધું તું.
કને કીધું તું? મને એના બાએ કીધું છે, મને તો કેવું પડે કે.
અરે
અરે બોલો યાર, હમણાં જ બોલો. હું તમને ના કીધું ઘરે આવીને.
એ તો તમે કેવા આયા, પણ એને તો કેવું પડે કે.
અલ્યા ભાઈ ભૂલ થઈ ગઈ, તમે ગણતરીમાંથી નીકળી ગયા છો તેમાં વિહારે ગયા છો.
અમે ગણતરીમાંથી આજનાની જિંદગીના નીકળી ગયા છો, પણ તમને બધાને એક દાડો ભારે પડશે.
આ કાઢ્યા છે અમને.
ઓવે.
ઓય
હવે વાઘુબા તમને એક વાત કરી દઉં, જો તમે બે જણા પીને આયા છો દારૂ, અને જો મને પોલીસ વાળાને પકડ્યો ને તો મારી જવાબદારી કોઈ નહીં, પૈસા તમારે કાઢવા પડશે.
હા હા,
એ
મારે મોટી મોટી ઓળખાણો છે સાહેબની.
ઓય
ઓળખેડો ભલે નહીં, પછી મારી જવાબદારી કોઈ રહે નહીં, કો તો હરીભા પૈસા આલશે.
જો સીપીને ઓળખું.
હરીભા શું કરો પૈસા આલશી?
એ હરીભાઈ
આપણે
થાપાયો એટલે બંધ થાકી તું હાલ મોટા મોટા વાતો કરે, ખબર નહીં પડતી. થાપાયો હાલ હમણાં.
હું શું કહું છું, સીપી સાહેબને હું ઓળખું છું.
એ હું એ ઓળખું છું.
પછી આપણે શું વાંધો છે સીપી?
હું ફોમતે હું પીવા ગયો હતો ને તાણી.
એ
ખેડો ખેડો ભલા આદમી.
ઉભા રોક લ્યા.
ભૂપતજી બહુ વહેલા આયા તમે.
પાર્ટી કેટલા વાગે છે?
હા,
8 વાગે.
8 વાગે પાર્ટી.
ઓવે
તો પછી પેલું શું હતું,
કેક કાપવાની
કેક કાપવાની.
કેક ચાણી કાપવાની?
એ આપણે આનું શું જોવાનું? કેકનું શું છે? કપાયું તો કપાય, ના કપાયું તો કોઈ નહીં.
હા, આમ તો આપણે શું
તાણી આપણે તો
જો
તાણી
એટલે ઈ આવવાનું છે તમારે?
આપણે ઓવે અરે બે આવે છે, ખેગરજી કેવરાયું છે એટલે આવી છે.
તાણી
કેવું પડે ભૂપતજી, કેવું પડે.
આ મૂર્ખે તો નહીં કીધું ભૂપતજી હો.
હા, વાત સાચી, મૂર્ખા છો તમે.
અરે અમારો અવસર આવશે તો હાવ કાઢી નાખશે પછી તમને.
હું કહેતો તો
ઓવે
વાત સાચી.
અરે ઓય ઓય અડધી રાત કરવાની છે પછી.
બેહવાન કરો હડો હવે.
જો તમને પ્રોગ્રામ સમજાઈ દઉં હું.
હા
હા હા,
આપણે વહીથી જાહે ને એટલે કેક કપાય, કેક કપાતી હશે ને એટલે ડીજે વાગશે, ડીજે પટી જાહે ને એટલે પછી પાર્ટી થાહે, પાર્ટી પટી જાહે ને એટલે પછી જમણવાર થાહે, જમણવાર થાહે ને એટલે બધાને ગિફ્ટ આલવું પડશે.
એટલે
હા,
શું આલવું પડશે?
ગિફ્ટ ગિફ્ટ
એ તો આયરું આલી દેજો કે તાણી શું વાંધો છે?
ગિફ્ટ એ તો હું આનાથી છોકરાને સન્માન કરી દે આવ્યો. અને મારી વાત સાંભળો, એ ફૂલે આયોજન થોડું હળવું કર્યું છે. આપણે પાર્ટી પહેલા રાખો, જમણવાર પછી રાખો, પછી ડીજે રાખો, હવની છેલ્લે કેક રાખો.
ઓવે ના હાવની જડે ડીજે.
હા, કેક આગળ.
હે કેક આગળ.
હારું, આપણે એક જઈને આયોજન કરો હો. હાલ બેહજો, હડો બેહજો,
અરે ભાઈ વાત કહું, કીધું હું તમારે રિયલમાં લઈ જવા છે.
કોકી કો માર તો નહીં લઈ જવા, પેલો ખેગારીયો ભૂંચી વળ્યો છે.
હરીભાઈ ખરેખર વાયન જોઈને તો મૂડ મારું મરી ગયું છે.
એટલે પીન આયા છે હગા વાલે આબરૂ જહા આપડી.
હવે હરીભાઈ અલ્યા
એટલે હેડો લે
હેડો કેવાય.
આવા આવા.
આ જપ નહીં ખાતો ખેગારજી, જપ નહીં ખાતા.
એમ નહીં. અરે પછી પેલો છોકરો હુઈ જાય તો તમાર બાની કેક કાપશો?
અરે તમે રિક્ષામાં બેહો, હું વાત કરું છું તો.
ભાઈ શું ધૂળ વાત કરવી છે હેડો.
અલ્યા હેડો બેહો માયના કમળા.
એ હરીભાઈ,
એટલે તું
અરે એમ તો બોલવાની ટેવ છે, તમે બેહો.
હા તમે બેહો,
પછી હું ભમાયા વગર નહીં મેલું.
એટલે બલ્લુ રિક્ષા ચાલુ કરજે તું.
હરીવા કરીને બા આવે કાતરો
એ હરીભા, તમે બેહો તો રિક્ષા ચાલુ કરું કે?
મારા તો બેહવું છે કઈ નહીં, પણ હા મોડું થતું બેહો, પણ ખેગારજી બેહી જાઓ કે મોડું થતું હોય.
મોડું થાય છે. હેડો
હેડો ભઈલા.
હરીભાઈ, કેમ સણકા કરો છો?
અરે સણકો નહીં કર્યો, મોડું થાય છે એટલે બોલી પડ્યો.
અરે
હેડો
ઈયન અવાજ એવો છે.
એ બૈરાની ઘોડ વાતો કર્યા વાળા બે હોક લ્યા.
હા હવે બેહા છો
ચમ પાર આવતો નહીં યાર તમારો.
એ હરીભા, આ બધી કને પકડાવશો તમે?
એ વાઘુબા તમે આગળ બેહો.
હે વાપડ્યો વાઘુબા,
હા હા
હા, શું
તમારે એક કામ કરવાનું છે. મારે રિક્ષાની લાઈટ બગડેલી છે, એટલે આ બત્તી પકડીને તમારે બેહવાનું છે છેક મુડેઠા સુધી.
એમ એ
તારી શકલ બગડેલી હતી એટલે ઓછી હતી, લાઈટ બગાડી રિક્ષાને કાળિયા.
ભાઈ હું પકડું છું બચી તો.
કશો વાંધો નહીં.
બેહો.
ચાલુ છે બચ્ચી, ચાલુ છે.
ચાલુ બતી છે, તમારે પકડી નો આમ બેહી રહેવાનું છે ખાલી.
એ તો કોઈ વાંધો નહીં.
અરે ઓય બેહું તાણ આગળ તો હવે તો બેહે એવું નહીં.
આલ્યા મરજો, વચ્ચે મરજો તમે, જાજો હોય હું બેહું છું તો.
તાણે મૂર્ખા મોઢા જોઈ જોઈને કે આગળ બેહવાનું?
ચલો.
ઓવે
ઓ મારું બેટું ગાડી હોય એટલે હરુપાર ના આગળ બેસી છે, આ રિક્ષા પાછળ બેહવું છે.
એ તો રિક્ષા પાછળ જ બેહવાનું હોય. એમ તને કહી દેવું કે નોમ છે મારું વાઘુજી, મારું નામ ના લેતો, તારી પથારી ફેવરી દે પછી મને ના કહેતો.
આ ડાયલો ડાયલોગ થઈ જાય છે.
ઓવે
બેજો.
એ ફૂમતા કાકા,
તારા મને
હા
રિક્ષા તો ચાલુ કરવા દો મને.
લે લે,
ઓલે
ભૂમતા કાકા.
લાગી બુદ્ધિ જેવું છે જ નહીં.
અલ્યા તું એ બોલ્યા કે રિક્ષા ચાલુ કર ને ભાઈ.
એક થાપ ફેવરી નાખો હમણે. ઓય હમણે, ઓય વાર નહીં થાય હમણે, ભમાયો હમણાં કાળિયા.
મને લાગે મારી રિક્ષાના દારૂની એલર્જી છે.
આચીલું રિક્ષામાં
નહીં આગવી.
ઈકો કરવાની હતી લે એની ઈકો
મને આવડે.
ઓવે મળી ના.
જલ્દી પોકાળે.
ઓલે ઓલાજી, તું ઓલાજી ઘણા એટલે આ તો હોય સમજ્યા.
એ ફૂમતા કાકા, પેલી ચોપ દબાવો, એની દબાવો, આ બાજુ પેલી બાજુ દબાવો, દબાવો દાબી.
ભાઈ દાદે
હા પકડો, પકડીને બેહો.
પડી ગયેલું છે એટલે
અલ્યા પણ ફૂમતો કા ચી રીતના થઈ શકે? અરે પણ બત્તી મારા ઓછા મારે છે, હવે એના મને દેખાવ જોવો કે.
જઈ ગયો.
અરે મારા ઓક નહીં ખેગારજી.
એ એના વક નહીં, એના વક નહીં, વક તમારો છે.
ઓ તારી અલ્યા રિક્ષાના ગેવંડે ઉપર હું બેઠો તો.
હું કહું તમને બધું કહું, શાંતિ રાખો.
અરે મરી ગયા હોત તો તારા બાનું શું જોત?
અરે પણ મારા ઓકે જ નહીં હોય ને, બત્તી એવી મારી છે, કા સોમી મારી લીધી.
એટલે સ્ટીરિંગ તો તારા હાથમાં હતું ને,
અરે સ્ટેરિંગ મને દેખાવ જોવો કે આગળ.
ઈ થાપે તારા હોઠ પાડી નાખ્યો.
તો પછી વાઢડી રિક્ષા લઈને શું ખાવા આવી તાણી?
બચી
એટલે મારી રિક્ષાનો ઓક નહીં, તમે રિક્ષાનો ઓક ના કાઢો.
એ બંધ થઈ જા બધા. આગળ હું બેઠો તો મને ખબર છે, આ ડાબલી મોટો બત્તી હમણાં મારી ગયો તો લ્યા, કોણ કોઈ દેખાતું નતું બાપડા.
ભાઈ, અલ્યા બચી તો મેં દૂધે મારી રહ્યો છો યાર.
બે તેરે નામ કા કુત્તા પાલું. હમણે પેલી દિવાલે હિસકાઈ હોત તો મરી જોત હું.
મારા હાથમાં તો ટેરિંગ હતું યાર, તમે તો યાર સમકો ડાયરેક્ટ
એટલે એ આ રિક્ષા બહાર કાઢો કે પેલા
ભૂપતજી, હેલો.
હેડ જો લે બત્તી હું પકડું, હેડ ગયો હેડો.
અરે
બત્તી નહીં પકડવી, શાંતિ રાખો તમે.
યા બચી
ઓય ધક્કો મારો.
આ રિક્ષા બહાર ઘટાવો બે જણા, હાડો લાવો બત્તી, રિક્ષા બહાર ઘટાવો.
હું કાઢી નાખું રિક્ષા તો હમણાં આવશો તમે. હું કાઢી નાખું હમણાં આવો.
એ ફૂમતા કાકા,
અરે ગાડી તો નાશો હમણાં મુકાશું દોત બધા હમણાં.
હું કાઢી નાખું, તમે હમણાં આવો.
એ બલ્લુ કાઢવા દે ડ્રાઈવર સી. પેલા બહુ આચી છે રિક્ષા એ બને.
રિક્ષા ને રિક્ષા દારૂ પીધો.
એટલે કાઢી જ આખી રિક્ષા તો.
ડ્રાઈવર નહીં.
તાણી
ગાડી તો નાખશે જીવ હમણાં.
ઉભા રહો,
ખરો ખરો ગટુ ખરો.
કાઢું કાઢું.
પાયલોટ છે લે આર્યો તો.
જબરજસ્ત. ના, નહીં કાઢવી, નહીં કાઢવી, ના, નહીં કાઢવી.
એક
એ હરીબા, મારી વાત સાંભળો.
બલ્યો
રિક્ષાને જેટલો ખર્ચો લાગશે ને એટલો ખર્ચો આલવો પડશે તમારે.
વિશ્વા નહીં મારું પેટ. કશું નહીં થાય,
ના ના, પણ કેટલું નુકસાન આવ્યું તમને ખબર છે?
અલ્યા કાઢવા દે કે ભાઈ.
નહીં કાઢવી મારે.
કશું નહીં થાય, કશું નહીં થાય.
અરે ધક્કો મારે રિક્ષા નહીં નીકળે.
એ બલ્લુ
અરે પણ એ શું કરવા આલું? હું નહીં બહાર નીકળો.
તું શાંતિ રાખ. ફૂમતાઈ
કાઢી નાખો.
ના ના,
બા અભળો મારી વાત. બલ્લુ તું અભળ, તાર ખર્ચો થાય અમે આલી દે.
હાલ દે.
હા ફૂમતાઈ, રિક્ષા પેલા રોડ પર આવે ને એટલે બંધ કરી દેજો હો.
હા હા, બંધ કરી દેજો,
શું કીધું? એને કાઢી દે. આમ તો પાયલોટ છે.
કાઢી નાખશે.
એ રિક્ષા ભલે કાઢતા પણ મારી રિક્ષા ના ના થયું ને તો તમારે પૈસા આલવા પડશે.
અલે મુશેના પૈસા આલું.
હારું લ્યા,
અરે તમે જ આલો, વાત કરો છો તે.
આગળ
એટલે લઈ લેજો
આ પથરો છે લ્યા.
એ હરીબા,
આર્યો. અરે
મારે કોઈ જોવું નહીં, હું ઊભો બાદ.
એ અરે
એ હરીબા, આવી તો શા મુડેઠું આવશે?
બસ ફોકી લ્યા.
બંગડી બજારમાં રફો રફ જાતો આર્યો.
એવું
બંગડી બજારમાં
એ ઓમ સાઈડમાં ઉભા રહો, નકર ઉલાડી મેલશે.
મન નહીં ઉલાડે ભાઈ. લાંબા દે લે
આવાજ આવાજ આવાજ.
બંગડી બજાર.
લે ઉભી રાખો.
આયો વાયકલ હું
આગળ જો હરીભાઈ મને વગાડ્યું છે એને,
એ એ એ
પાયલોટ નહીં યાર, પાયલોટ
મને વગાડ્યું છે,
એ
નહીં,
મને વગાડ્યું.
હાથ ચાલાકી નહીં, હાથ ચાલાકી નહીં.
એ એ ભૂપતજી
પાયલોટ નહીં બાબાજી.
એટલે ખેગારજી મને વગાડ્યું હોય ને ડાબડી મૂકી.
ઓવે બંગડી બજારમાં રફો રફ જાતો બંગડી બજારમાં.
ખરા, ફૂમતાજી ડ્રાઈવર ખરા હો.
આમ કાઢી નાખો, ખબર ના પડે.
હું તો જેલો છું.
એ રિક્ષા બેસજો, મારું થોડું કામ છે ભૂપતજી.
હેડો.
હા, એટલે હું
વાત કહું
એ હરીજી,
મળતી કરજો.
ખેગાજી, તમે વાત કોણ છે?
આવી તો 4-5 જણા થઈ આવો, હું નહીં આવતો.
રિક્ષા બેસજો.
પોતો હરીભાઈ.
એ બેહો રિક્ષામાં, હોય ના આવતા આગા
વ્યવહારની વાત કરવી.
અરે બા,
મોઢા પર કરતો છોડ્યો.
2000 રૂપિયા આલવા પડશે. ગોબા પડ્યા રિક્ષાને.
અલ્યા
તું શાંતિ રાખ અત્યારે,
અરે પણ ન્યા તો ગોબા પડ્યા છે રિક્ષાને.
તું શાંતિ
એ
શોભા તો તન પડશે હમું ને બોલી.
ફૂમતા કાકા, અત્યારે તો તમે જતા કરો છું, પણ સવારમાં આવ્યો સ્પેશિયલ. અત્યારે તો તમે દારૂ પી ગયા છો.
એ બલ્લુ,
એ હું વાત કરું છું, 2 મિનિટ બધા શાંતિ રાખો. અંદર બેસી જાઓ, સાચું કહું છું, અંદર બેસી જાજો રે. હવે અંદર બેસી જાજો.
એટલે એનો કાળિયો કાળિયો છે નો બોલે.
વાઘુભા, મેં તમારું તો આ દાડોથી નહીં બગાડ્યું.
વાઘુજી, અંદર બેહું છે કે નહીં બેહું તમારે? હા,
એટલે કને બીવડાવે?
બીવડાવતો નહીં, પ્રેમથી કહું છું.
એટલે તમે મને મજૂરી પર લઈ જશો એટલે દાદાગીરી કરો છો?
હા?
હા? નહીં આબુ જો.
નથી આપવું જા, તારા મને. અલ્યા આ તો હગા લઈને આવે છે કાળિયા, નકર કોઈ તારા લીધે નહીં આવતા.
લીધે આવતા હોય તો રિક્ષામાં બેહો કે.
તમે બેહજો, મારું મન રાખો.
હગો લાખ રૂપિયાનો માણસ છે લે, નકા તો.
મેં તમને કીધું તું, બેહજો તમે.
અરે હગો લાખ નો તમે 1.25 લાખ ના ભાઈ.
એ બંધો, હું બેહારું.
બેસી જાઓ.
કોઈ વધના નહીં.
બાપુજી.
એટલે બાસ્કુજી, તમે વચ્ચે ના ઉકળો, તમને કોઈ ગંદવારતું નહીં. શું કા બોલો છો ખોટા? બેહી રહો છો બધા રિક્ષામાં.
શું છે લે હરીભાઈ?
ભૂપતજી, આ બધા ખેગાઈ તારા છે.
હા.
આ નોતરો તે આલ્યું છે પેલા ફૂમતાજી. હાચવ હાચવ ખબર પડે.
હરીભાઈ.
એના એકલા હતા તે વાઘુજીને બોલાવવા માટે મેલ્યા તે.
હરીભાઈ, કેવું પડે, આપણે કુટુંબમાં બેઠા છે, વ્યવહારમાં બેઠા.
અરે કુટુંબમાંથી ઊભો થઈને નાહી ચાલ્યા.
આ તે હેડે. નહીં આવું છું.
મારવા હેડો શું હારો? મારવા
અરે નહીં આવું, તારી વધના છે લે.
એટલે ખેગારજી શું છે વાત?
એમ નહીં, એમ નહીં, એ વાઘુજી.
નહીં.
કમાશો નહીં નકે એકી બત્તી એ ચેક નું માથું ફોડી નાખ્યું ગળાની છોકર.
એ બાજુમાં ઊભો એનું ફોડો.
આ રિયો વાંચવી કરે છે કે તે ખેગારિયા વાઘુજી.
એટલે તમે બંધ ફાકી યાર, વાત કર્યા જેવી કરવાની હોય બધી ના કરવાની વાત.
ભલા આદમી, તમે તો આબરૂ લો લે.
તમે હમણાં આવો, હું સમજાવું.
એ બેજો બેજો, પેલું મક્કા બેજો.
મારી વાત સાંભળો, ઓનો કોક રસ્તો કાઢવો પડશે આપણે.
પણ હું રસ્તો કાઢશે કેજો મને.
પહેલી વાત તો રસ્તો જ ગયો ખબર છે, તમારું મોઢું બંધ રાખો તમે. તમને બોલતે આવડતું નહીં, તમારું મોંએ સમજણ લગી નહીં.
એટલે ઓય બોલે ચિયો. બોલે ચિયો. ફોડી નાખ્યું.
ફૂમતા કાકા, હવે હજ વટો છો તમે.
બેજો.
હવે હજ વટો છો તમે.
એટલે
હા, તમારી લિમિટ તમે ક્રોસ કરો છો, માપે રહી જાઓ હવે.
એટલે પછી આ ફૂમતાજી હાથના તો છૂટાથી ભમાવતા ગમે એવા વાત નહીં કરતા.
એ, ફૂમતાજી, તમે
અરે બા, હું આ રિક્ષામાં બેહારું જાવડી.
હા, મારે થોડું કામ છે.
મારું મન
એ ખેગાજી, તમે જો. હા, તમે જો, હેડો.
અમે વાત કરીને
હેડો, તમારું કામ નહીં હોય કણ. ભૂપતજી, શું કરશે?
હા,
કેક કાપવાની છે, ડીજેમાં નાચવાનું છે, પાર્ટી કરવાની છે, જમણવારો કરવાનો છે. આયા છે તો કોઈ નહીં કરવાની મારા ઓળખ્યા.
હરીભાઈ,
મારે હજી તો ગિફ્ટ લેવાની છે આગળથી.
અલ્યા ગિફ્ટ તો શેપટ જેવું થઈને રહ્યું છે ભલા આદમી. મારી વાત સાંભળો.
આ બે ડાલ બગાડું આયા છે, પેલા ખેગારીએ નોતરું આલ્યું છે હોય.
એક તો એ મેના મોમાન કોઈ ખબર નહીં પડતી.
8 વાગી ગયા, 8 વાગી ગયા. લ્યા, 8 વાગે તો કેક કાપવાની હતી.
અરે ભાઈ, હો 8 વાગ્યા. હવે એક આઈડિયા છે મારા જોડે.
શું?
હજી કે આપણે આગે નહીં પહોંચ્યા.
ના કામ મસ્ત કોઈ છેટા નહીં ગયા. શું હતું?
હા, અને આટલાથી અરે પાછા નાહી જાય.
ચી રીતે, ચી રીતે?
મારી વાત સાંભળો, બલ્લુને કહી દો કે બધા જોડે તું 250 250 રૂપિયા ભાડું ઉઘરાઈ લે.
હા ભૂપતજી, આરો આઈડિયા કોમ કરી જા. ચમ કે જો પેલા બે જણા છે પૈસા ના કાઠા, પૈસાની ગાડી હેર્યા. બલ્લુ ને સમજાવવો પડશે, પેલા બે જણાને સમજાવવા પડશે આપણે.
ઓવે
એ બલ્લુ, ઓયા ખેગારજી, બાસ્કુજી, તમે ઓય કણાવો.
શું છે?
ના ના, તમે બેહો, શાંતિથી આરામ કરો. જો મારી વાત શાંતિથી વાપરજો ને ધ્યાનથી વાપરજો હો. બલ્લુ હેડો.
જાય જજે ફટોફટ હેડજો.
બલ્લુ, રિક્ષા ચાલુ કરજે, હેડજે.
હા હા, તો હરીભા, હું શું કહેતો હતો કે તો મારા રિક્ષામાં ગેસે નહીં કે ઓઇલે નહીં, અને મારા જોડે એક રૂપિયો નહીં, એટલે તમે મને ગેસના પૈસા પહેલા ઉઘરાઈ આલો બધા જોડેથી 250 250 રૂપિયા.
હા, શું કે? હા, એવું છે એમ? ભાઈઓ, ભાડું આલી દેજો, હેડજે બલ્લુ.
અરે બલ્લુ લે, આ મારા ને ખેગારજી બે ના હો.
લાવો તમારા.
ખેગારજી તમે મને પછી આલી દેજો હો.
હા, સારું
લે ભૂમતા કાલ લેજો હજુ ફટાફટ. વાઘુજી
બાબુજી.
બલ્લુ, આ મારા બાસ્કુજી ના હો.
કેટલું ભાડું કર્યું લે?
250 250.
250 250.
પણ ભાડું તો હરીફાઈ ના આલવાનું હોય.
તાને પછી યાર ચમ
એટલે હરીભાઈ નાલવાનું હોય પણ શામાં ખબર છે, લોકઈ હોય, વિવાહ હોય, એમાં એને આલે કે
હા,
હા, આ તો હગે તમને તેડાયા છે.
આ તો બર્થડે છે. હા
અલ્યા પણ હગે તેડાયા છે, પણ મોરવાઈ તો મૂર્ખા તું શીખી લે, બધા લઈને હેડ્યો છે તે ભાડું ના હાલે.
તાણી હગો તારો નહીં
ના આવે.
અરે
એટલે ફૂમતાજી, એમાં કેવું છે ખબર છે કે તમારો નંબર નહીં એના જોડે, ને તમને ફોન કરો.
હા
એટલે અમન ફોન કર્યો હતો.
હા, તમારા જોડે ફોન છે?
ફોન કર્યો હતો મને.
ફોન નહીં નકર આપડે ફોન તો
હા
હા, ખ્યાગાજી તમને ફોન આવ્યો હતો ને?
કરે.
હા
બાસ્કુજી તમને ફોન આવ્યો હતો ને?
ઓવે
તો મને ફોન આવ્યો હતો. તમારા જોડે ફોન નહીં એટલે તમારા ઉપર ફોન નતો આવ્યો.
હા ભાડું આલજો. હડો હડો 250 રૂપિયા
કેટલું છે લે કાળિયા?
250 250.
250
એ તો હવે તું આવી જજે અને ના હોય તો બાકી નહીં.
છે તમારી જોડે છૂટા છે?
મારા પાસે તો પાકી ઘેર પડી
લાયો છું લે 500 રૂપિયા, ચિંતા ના કરો કી કઈ પૈસા તો
છે.
લાવ.
હા
પૈસા એટલે તારી ગજબ કર્યો ફૂમતાઈ.
બસ તાન
બલ્લુ ગેસ વધારતો નહીં થાય.
ઓને ડોશી મને લાગે કાઢી લીધા લે, ઉપાધિ કરી.
શું કર્યું?
500 રૂપિયા કાઢી લીધા તારા મો હતા.
એ
તમે નાટક કર્યા, ભાડું લાવો ને, મોડું થાય છે.
એટલે કાળિયા તો ઘેર આવીને આવશે, હેડજે લે બેસજો.
શું એ પોપડો ભાઈ, એને ગેસ નખાવાનો છે અને ઓઇલ નખાવાનું છે ને.
હા,
ઓઇલે નખાવાનું છે અને મારા જોડે એક રૂપિયો નહીં, કે તમારા જોડે માગું ના.
હા.
કેટલા છે ગણજે?
ત્યાં તો થઈ ગયા યાર.
ના ચાલે આટલા.
ચાલી રહ્યા
અરે અહીંયા બાકી રાખો તો તમારે બાકી રાખો.
હા,
પણ શું કરવા આડો પડે છે યાર?
તારું ભલું થાય તારું બાસકુડા.
તો અમે શું કરવા રોકડા હાલતા નહીં?
લાવજો લે હરે 500 રૂપિયા.
એવું નહીં.
નહીં, મારી જોડે વધારે નહીં, ગિફ્ટ લેવાની છે મારે આગળથી, ગિફ્ટ લેવાની છે.
હા ભૂપતજી તમારી જોડે.
અરે માર જોડે 500 પડ્યા હતા, મેં આલી લીધા. અને ખેગારજી બાપડા લાયા નહીં, એને મને કીધું તું કે મારું ભાડું તમે આલજો.
હા, એટલે તમે વાત જેમ છે બરોબર છે. તમે બધા મૂર્ખા છો ને મૂડી ખોયા છો, એટલે ભાડું તો વાને હાલવું પડે તાણી.
તો
અલ્યા પણ હું છે ને ભાડું હોય કે તમે તેડાયા છે?
એટલે હગો તો તેડા આવે, પણ મૂર્ખા તારે તો સારું થાય છે કે તું ભાડું ના હાલી
તાણી
ઓહો, અમે શું કઈ હેડને ભાડા ભાગા લ્યા તાણી.
તાણી? તો પછી તાર મોટો થઈને શું કરવા હેડ્યો બધા લઈને?
પણ તમારા ગુજામ રૂપિયો ના હોતા શું કામ આવો સંગા જેમ કઉ છું.
હું મોટો થઈને
એ
એટલે મારે તો આપવું નતું, પણ આ રહ્યો ને રહ્યો મારા ઘેર બોલાવા આવ્યો તો અત્યારે રમો.
મારે તો તારે એવું હતું ભાઈ જાન આપણે આગું હાથ હોય યાર, અમારે કોઈ એવું નથી, આ તો વાત એમ થઈ ગયા.
હવે
ડાબરે મોટા એક થેલી પડી હતી એ પીજો. મારે શું પીવાનું હવે? ઝેર પીવાનું, ઝેર.
લોહી લોહી અમારું લોહી પીવો.
તમારા આબાન છે ભાઈ?
કોણ? એટલે વાજના નહીં તે આવશે નહીં આપવું અમારે તો જોય.
એટલે વાઘુજી ભલા આદમી, ના એવું ના હોય, આબુ પડે હો.
તમે તાર
ઈકણ કેક કાપવાની છે, કેક કાપ્યા પછી પેલું શું કહેવાય, ડીજે વાગશે. ડીજે વાગે એટલે પાર્ટી કરવાની છે, પાર્ટી પટી જાય એટલે જમણવાર છે, અને જમણવાર પટી જાય એટલે બધા ગિફ્ટ આલવાની છે. એટલે હેડો તમે મારા હંગત બર્થડે માં.
અરે અમે રહ્યા ને ભાવના ભૂસ્યા સજો.
ઓય ભાવ
તારા હારે હોનાના મોર ઉડાડી ની તો અમે હમણાં ના આવો.
ભાવ ભાવ હોય ને તો.
ઓવે કોઈ ખાવા માટે કોઈ મરતા નહીં.
અને પહેલી વાત તો કે તારામાં જ ભાવ નહીં લે, અમે શું આવે હે
જાણે વાપર્યો, અમારો ભાવ પૂરેપૂરો છે.
હા,
તમે 250 250 રૂપિયા આલો અને બેસી દો
નહીં બેહું લે વધના છે એવા
તાણી?
તો તમારી ઈચ્છા.
જો તમે તાર મરો, અમારે શું લેવા દેવા.
હવ
વાપર્યો,
ખોટું ના લગાડતા હો.
તો અમારો શરત છે.
હવે બલ્લુ જો બકા, તારા વખ નહીં, અમાર કુટુંબની વાત છે. તું તો ભાડું માગી બરોબર.
હા, એ વાત.
બકા ચોકો.
આરો નિયમ આવી ગયો આપણા કુટુંબમાં.
ઓય
ઓય
હવે ગમે એ જવાનું થાય ને તો ભાડું ઘર ધણી નહીં હાલે.
બરાબર છે, બરાબર છે.
ચોખ્ખી વાત છે.
તમે ઉઘરાવજો.
ઓય એક લોકઈમાં અને લગનમાં ઘર ધણિયાલ છે,
ઓય.
હા હા, બાકી ભાડું જો ઘર ધણી આલ્યું તો મજા નહીં આવે હરી હો.
બરાબર. હારું હેડો.
ઓવે તમે તાર.
હા બલ્લુ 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 બલ્લુ, હવે જેટલી ગળા મુડેઠા ના પોકા એટલી ગળા રિક્ષા ના ઊભી રાખતો, બધી મું પકડી રહ્યા, 50 કિલોમીટર સુધી જવા દે. હેડ.
હા, મારું SB HINDUSTANI. હા.